ઈસ્તાપર વિસ્તારમાં ખનીજ ચોરીનો ખુલાસો બેન્ટોનાઇટ ઓવરલોડ ભરેલા ચાર ટ્રક ઝડપાઈને પાંચ પોઈન્ટ પાંત્રીસ લાખનો દંડ વસૂલાયો પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી પશ્ચિમ કચ્છ ભુજના દયાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ઓવરલોડ બેન્ટોનાઇટ ખનીજ લઈ જતા ચાર ટ્રક પકડી પાડવામાં આવ્યા છે લોકલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા છવ્વીસ જુલાઈ બે હજાર રોજ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ટ્રક ચાલકો પાસેથી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે દરેક ટ્રકમાં બેન્ટોનાઇટ ખનીજ રોયલ્ટી પાસ મુજબ કરતાં વધુ વજન ભરેલું હતું એનએલ જીરો જેમાં પાંચ પોઈન્ટ સાત ટન ઓવરલોડ એન એલ ઝીરો સિક્સ એ ચોસઠ પિસ્તાલીસ છ પોઈન્ટ ચાર ટન ઓવરલોડ જીજે બાર બી ઝેડ અઠ્ઠાણું દસ આઠ પોઈન્ટ બે ટન ઓવરલોડ જીજે બાર બી ઝેડ પચાસ તેર ટન ઓવરલોડ આ ગુનાની જાણ થઈ બાદ ખાણ વિભાગે તપાસ કરીને કુલ સાત દંડ વસૂલ્યો હતો આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી તથા પોલીસ અધિક્ષક શ્રીના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી કામગીરીમાં એસઆઈ તેમજ હેડ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલ નો ફાળો રહેલો છે સ્ટોરી રિપોર્ટ બાય કિરણ ગોરી ભુજ અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડમી પ્રવેશ લાયકાત ધોરણ દસ થી બાર પાસ આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે ભવિષ્ય બીજા માળે રાષ્ટ્ર ભવન બસ પોર્ટ સામે સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે